કરો સ્ટાર્ટ. આજે 100 વર્ષથી પણ મોટી ઉંમરના અમારા વડીલ અને અમારા ગામના સૌથી વયોવૃદ્ધ અને સશક્ત ડાહીબેન મોતીરામ જોશીએ આજે સ્વયં મતદાન કેન્દ્ર ઉપર આવીને પોતાના મતનો સદુપયોગ કર્યો હતો અને યુવાનો અને આવનારી પેઢીને મતદાન કરવા માટેનો સૌથી મોટો સંદેશ ડાહીબેન જોશીએ આપ્યો છે. એટલે આ એમનો મત, કિંમતી મત, આજે એમણે મતનો ઉપયોગ કર્યો છે અને રીંટોડાના સૌથી વયોવૃદ્ધ વ્યક્તિ છે. શાયદ આજની આ ચૂંટણીની અંદર સૌથી મોટી ઉંમરના મતદાતા પણ હશે. આજની ગુજરાતની ચૂંટણીમાં 100 કરતાં વધારે વર્ષની ઉંમર ધરાવે છે અને એમણે પોતે અહીંયાથી મતદાન કેન્દ્ર સુધી જઈને મત આપેલો છે.